ડિંડોલી પોલીસે દિલ્હીથી સુરતમાં ઓનલાઈન વીમા પોલિસીના પાકી ગયેલા રકમ ફોન કોલ્સ દ્વારા ફ્રોડ કરી નાણાંની ઓનલાઈન ઉચાપત કરનારી ગેંગના સભ્યોને પકડી લાવી અનેકો છેતરપિંડીનો પર્દાફાશ કરી નાખ્યો છે. સુરતમાં છેલ્લા કેટલાય સમયથી ઓનલાઈન ફ્રોડગીરીના બનાવો વધી જવા પામ્યા હતા. આવી અનેકો ફરિયાદ સુરત પોલીસમાં આવી હતી, જેના આધારે પોલીસે તપાસ હાથ ધરી હતી. તે દરમિયાન ડિંડોલી પોલીસને માહિતી મળી હતી કે વીમા પોલિસીના પાકી ગયેલા પૈસા જે તે વ્યક્તિઓને ફોન કરીને ભ્રામક વાતોમાં ભોળવી અલગ અલગ ચાર્જ પ્રોસેસિંગના નામે નાણાંની માંગણી કરી ડિજિટલ વોલેટમાં અલગ અલગ ખાતામાં પૈસા ભરાવી લાખો રૂપિયાની ઓનલાઈન છેતરપિંડી કરનારા બે ઇસમોની દિલ્હીથી ડિંડોલી પોલીસે ધરપકડ કરી સુરત લાવ્યા છે.
ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં વીમાની પોલિસી પાકી ગઈ છે અને આના માટે તમારે સર્વિસ ચાર્જેસ, પ્રોસેસિંગ ચાર્જેસ આપવા પડશે, એવી રીતે ભ્રામક વાતો કરીને પૈસા પડાવનાર એક ટોળકી ને દિલ્હી ખાતેથી પકડવામાં સુરત પોલીસને સફળતા મળી છે. ડિંડોલી પોલીસ સ્ટેશનની ટીમ ત્યાં ગઈ, ત્યાં ખૂબ ખૂબ ફિલ્ડ વર્ક કરીને ટેકનિકલ ઇન્ટેલિજન્સની મદદથી બે આરોપીઓને પકડવામાં સુરત સિટી પોલીસને સફળતા મળી છે. પાકતી પોલિસીની રકમ ખાતામાં આવી જશે અને આ તરત જ તમારા ખાતામાં આવી જાય એટલા માટે તમારે પ્રોસેસિંગ ચાર્જેસ અને સર્વિસ ચાર્જેસ આપવા પડશે. એવી રીતે ગુના આચરતી એક ટોળકી, જેના ગુના એક્સાઇડ કંપનીના વીમાની પાકતી રકમ 16,50,000 પરત અપાવી દેશું, એવી રીતેની એક ફ્રોડનો કેસ થયો અને કુલ 1,65,267 રૂપિયા જુદા જુદા ડિજિટલ વોલેટ મારફતે જુદા જુદા એકાઉન્ટોમાં જમા કરાવવામાં આવ્યા. આમાં જે અમારી ટીમ દિલ્હી ગઈ એને ખૂબ વિસ્તારમાં મહેનત કરી અને ટેકનિકલ સપોર્ટ જે અત્રેથી ઉપલબ્ધ થતી હતી, આના આધારે બે આરોપી જે પકડ્યા છે, આ છે મોહમ્મદ અરશદ રઝા, સન ઓફ જમીદાર મોહમ્મદ ખાન. આ મૂળ ગામ ઇટિયાથોબ, જિલ્લા ગોંડા, યુપીના રહેવાસી છે અને એના સાથીદાર છે મધુ, વાઇફ ઓફ મહેશ કિશનલાલ શર્મા, જે બાલાજી એન્કલેવ, ગ્રેટર નોઈડામાં રહે છે અને આ પણ મૂળ શાહજહાંપુર, ઉત્તર પ્રદેશના રહેવાસી છે.
આ બંને તોહમતદારો જસ્ટ ડાયલ ઉપરથી વીમા પોલિસી બાબતેની માહિતી મેળવીને અને સોશિયલ એન્જિનિયરિંગ કરીને આ ગુના આચરતા હતા. આના બીજા સાથીદાર કોણ કોણ હતા, આ તમામ તપાસ અત્યારે હાથ ધરવામાં આવી છે. આ જે એકાઉન્ટ્સ હતા, 10થી વધારે એકાઉન્ટ જે બીજા આરોપી છે મધુ મહેશ કિશનલાલ શર્મા, એના જુદા જુદા બેંક ખાતાઓમાં આ રકમ જતી હતી અને ત્યાંથી જે પ્રથમ આરોપી છે એના સુધી આ રકમ પહોંચતી હતી. આ પંકાયેલા આરોપીઓ છે, જે ગુનાઓ 5 અમારા ધ્યાનમાં આવ્યા છે. એક તો ડિંડોલી છે જેમાં આ લોકોને અટક કર્યા છે. બીજા ચોક બજારમાં એક ગુના છે જેમાં 70,000 રૂપિયાની એવી રીતે ફ્રોડ કરી હતી. મહેસાણા જિલ્લાના વસઈ પોસ્ટે ખાતે 50,61,000 રૂપિયાની રકમના એ ગુના આચર્યા હતા. Maharashtra Pune city cyber police સ્ટેશનમાં 1 કરોડ 71 લાખથી વધારે રકમના એ ગુના આચર્યા હતા અને મહારાષ્ટ્ર બુલઢાણા જિલ્લામાં પણ એ ગુનો રજીસ્ટર થયેલો છે. આ તમામ સ્ટેટ્સમાં અને ગુજરાતમાં તમામ પોલીસને અમે જાણ કરી દીધી છે અને અહીં પછી હવે એના કબજા જે તે પોલીસ સ્ટેશનની ટીમો લેશે. તો સાયબર ક્રાઇમ અને એવી રીતે ફ્રોડના ગુના આચરનાર લોકો વિરુદ્ધમાં સિટી પોલીસની આ એક બહુ સારી સફળતા છે. ડિંડોલી પીઆઈ અને એની જે ટીમે કામ કર્યા છે એના 15,000 રૂપિયાના સ્પેશિયલ ઇનામ અહીંથી આપવાનો હુકમ મેં કરી દીધું છે.
આમ ડિંડોલી પોલીસે ખૂબ જ સરાહનીય કામગીરી કરીને આરોપીઓને ઠેઠ દિલ્હીથી પકડી લાવી સુરત લાવતા જ પોલીસમાં ખુશી વ્યાપી જવા પામી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.